શતરંજની ચાલ ઉપર ઉભેલો એક વ્યક્તિ, વાત આજે કરવામાં આવી રહી છે. તમાકુના નાના એવા પડીકામાંથી તે ચૂનો કાઢતો પણ જોવા મળે છે. કપડાં પણ એના એ જ છે, સાથે સાથે ભેંટીઓ પણ એક ચોટેલો જોવા મળે છે. કે જમાનાનો મહાન વ્યક્તિ હતો અને તે બંધ કરવાના પણ શતરંજ કરેલા ભાગો. હવે તે અત્યારે એક નાના એવા ખેતરમાં, એક નાના એવા ઢુવાણી નીચે બેસીને પોતાના ભૂતકાળની યાદોને તાજી કરતો અને વિચારતા જોવા મળે છે. કેટલાય બાળ ઉજરી ગયા એવું પણ જોવા મળે છે. દાઢી ધોળી થઈ ગઈ છે અને સાથે સફેદ જે બાલ છે એ પણ હવે પડછાયા, ગરમી અને ઘણી બધી રીતે ખરાબ થઈ ગયા છે.
માથું ખાધો બેઠી.
ઓ શબ્દ સાંભળો, બોલે પણ છે આ વ્યક્તિ. જુઓ તમે, ફરીથી એમને પોતાની કોથળીમાંથી કલકત્તીનું પેકેટ કાઢ્યું છે. પોતાના અમૂલ્ય જગ્યાથી અને ઢુવાના નીચેથી પસાર થતો આ વ્યક્તિ હવે પોતાના બીજા કામ પર પરત ફરી રહ્યો છે.